ઝાલોદ ITI ત્રણ રસ્તા નજીક ફોર વ્હીલ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, બાઇક ચાલક ઇજાગ્રસ્ત. આ તારીખ સત્તર આઠ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે છ કલાક આસપાસ ઝાલોદ સાયન્સ કોલેજની પાછળ રહેતા માંગીલાલ રામજીલાલ વણઝારા અને તેમના પુત્ર સુનિલભાઈ પોતાની પ્લેટિના મોટરસાયકલ લઈ અને ઝાલોદથી પોતાના અંગત કામ પતાવી અને પોતાના ઘરે જઈ રહેલ હતા. તે દરમિયાન આઈટીઆઈ સામે આવેલ ત્રણ રસ્તા પાસે સાઈડમાં બાઇક મૂકી અને માંગીલાલ બાઇક પરથી ઉતરી બાથરૂમ કરવા માટે ઉતર્યા હતા અને તેમનો પુત્ર સુનિલ જેઓ કે બાઇક પર બેઠો હતો અને અચાનક એક કાળા કલરની કાર પૂર ઝડપે આવી અને બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. પૂર ઝડપે આવેલ કારે અડફેટે લેતા બાઇક પર બેસેલ સુનિલને શરીરના ભાગો પર ગંભીર ઈજાઓ થઈ હતી. ઝાલોદ તાલુકાના જે કહી શકાય કે એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઇજાગ્રસ્ત યુવાનને ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ અને ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ ઇજાગ્રસ્ત યુવાનને વધુ સારવાર માટે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો છે. ઇજાગ્રસ્ત યુવાનના પરિવારજનો દ્વારા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવી પોલીસમાં ફરિયાદ નોંધાવતા હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.